ભારત માતા કી, ભારત માતા કી. આગામી લોકસભાની ચૂંટણી અને એના અનુસંધાને આજે આયોજિત આપણી 12 જામનગર સંસદીય મત વિસ્તાર, પોરબંદર લોકસભા મત વિસ્તાર અને પોરબંદર વિધાનસભા મત વિસ્તારની આ સભામાં જ્યારે થોડી જ વારમાં આપણા ગુજરાતના પનોતા પુત્ર, આપણા યશસ્વી વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ આપણી વચ્ચે પહોંચવાના હોય ત્યારે અત્યારે મંચ ઉપર ઉપસ્થિત આપણા ગુજરાત રાજ્યના મૃદુલ અને મક્કમ મજબૂતીથી રાજ્યને વિકસિત ભારતની યાત્રા સાથે જોડતા એવા આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, મંચ ઉપર ઉપસ્થિત અન્ય સર્વે મહાનુભાવો એવા કેબિનેટ મંત્રીઓ આદરણીય શ્રી રાઘવજીભાઈ પટેલ સાહેબ, આદરણીય શ્રી મુળુભાઈ બેરા સાહેબ, એવા જ આપણી વચ્ચે પોરબંદર વિધાનસભાના ઉમેદવાર એવા આદરણીય શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા, હમણાં જ જેમણે આપણી વચ્ચે વાત મૂકી એવા આપણા સૌના વડીલ આદરણીય શ્રી ફળદુ સાહેબ, આદરણીય શ્રી રમેશભાઈ મુંગરા, શ્રી વિમલભાઈ કગથરા, શ્રી મયુરભાઈ ગઢવી, ભાઈ શ્રી રમેશભાઈ ઓડેદરા, અમારા બધાના વડીલ માર્ગદર્શક દ્વારકાના ધારાસભ્ય આદરણીય શ્રી પબુભા બાપુ, આદરણીય ભાઈ શ્રી મેઘજીભાઈ, આદરણીય ભાઈ શ્રી દિવ્યેશભાઈ, બેન શ્રીમતી રીવાબા, મંચ ઉપર ઉપસ્થિત આપણા જિલ્લા પંચાયતના અધ્યક્ષા એવા બેન શ્રીમતી મયબેન ગડચર, શહેરના પ્રથમ નાગરિક એવા શ્રી વિનોદભાઈ ખીમસુરિયા, શ્રી મહેન્દ્રભાઈ, શ્રી વેલજીભાઈ, શ્રી ભાનુભાઈ, શ્રી પ્રદીપભાઈ, શ્રીમતી કૃષ્ણાબેન, ઉપસ્થિત સર્વે મહાનુભાવો, મારી સામે અહીં ઉપસ્થિત વિશાળ સંખ્યામાં સર્વે કાર્યકર્તાઓ, સમગ્ર સંસદીય ક્ષેત્રમાંથી આવેલ સર્વે શ્રેષ્ઠીઓ, ઉપસ્થિત વિશાળ સંખ્યામાં નાગરિકગણ, આપણા પૂજ્ય સર્વે મહંતગણ એવા આદરણીય શ્રી કૃષ્ણમણી મહારાજજી, એવા જ પૂજ્ય દેવીપ્રસાદજી મહારાજજી, એવા જ શ્રી વલ્લભરાયજી, ઉપસ્થિત સર્વે સંતગણ, મીડિયાના સર્વે પ્રતિનિધિ, ઉપસ્થિત સર્વે આદરણીય વડીલો, માતાઓ, બહેનો, યુવા ભાઈઓ તથા બાળકો. હમણાં થોડી જ વારમાં જ્યારે આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી આપણી વચ્ચે પધારવાના હોય ત્યારે વધુ કોઈ વાત ના કરી અને આ ક્ષેત્ર માટે આપ સૌના પરિવારના સદસ્ય તરીકે હું એક જ વાત કહી શકું કે જ્યારે જ્યારે આપણા પ્રધાનમંત્રી શ્રી આપણી વચ્ચે આવ્યા છે ત્યારે હાલાર માટે અનેક સુવિધાઓની સોગાત તેઓ લઈને આવ્યા છે. સમગ્ર હાલારની ચિંતા તેમણે હંમેશા કરી છે. આજે પહેલી વખત અહીંયા ચૂંટણી સમયે આપણી વચ્ચે તેઓ આવે છે, પણ જ્યારે જ્યારે જામનગર જિલ્લો હોય કે દ્વારકા જિલ્લો હોય તેઓ આપણી વચ્ચે પધાર્યા છે ત્યારે આપણે એક મજબૂત પગલું ક્યાંક વિકસિત ભારતમાં જોડાવા માટે મજબૂતીથી ભર્યું છે. ત્યારે આજે વધુ કોઈ વાત ના કરી, 2014થી લઈ અને આજે 2024ની મારી આ ક્ષેત્રના સાંસદ તરીકેની જે આખી યાત્રા રહી છે એમાં આપ સૌનો મને ભરપૂર વિશ્વાસ, સાથ સહકાર, વડીલોનું માર્ગદર્શન અને પ્રોત્સાહન હંમેશા મળતું રહ્યું છે. આજે અનેક કામોમાં તમારા બધાને લીધે મોદી સાહેબના નેતૃત્વમાં, રાજ્યમાં આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં મને અનેક કાર્યોમાં ક્યાંક આ સમગ્ર પરિવાર સાથે નિમિત્ત બનવાનું ગૌરવ પ્રાપ્ત થયું છે. સૌથી પહેલી વખત આપણા જામનગરના ઇતિહાસમાં એવું બન્યું છે કે આટલી મજબૂત નોંધ છેક દિલ્હી સુધી આ સમગ્ર સંસદીય ક્ષેત્રની થઈ છે. નહીંતર આપણે છેવાડાના વિસ્તારમાં ગણવામાં આવતું. આપણે હંમેશાથી ભૂતકાળમાં કોંગ્રેસે એની વોટ બેંકમાં એની ગણતરી કરી અને આપણે ક્યાંક વિકાસથી વંચિત રાખ્યા હતા. પણ માનનીય પ્રધાનમંત્રીશ્રીએ જ્યારથી આ રાષ્ટ્રની ધુરા સંભાળી ત્યારથી કેન્દ્રમાં આપણા તમામ પડતર પ્રશ્નો, એ આપણા બ્રાસ ઉદ્યોગના અનેક પ્રશ્નો હોય, એ આપણી આખી દરિયાઈ પટ્ટીમાં અનેક સુવિધાઓ હોય, એ આપણા સુધી પહોંચાડવાનું કામ કર્યું છે. આજે સમગ્ર હાલાર વતી હું એમ કહું કે આજે કેન્દ્ર સરકાર સમગ્ર હાલારમાં દરેક પરિવાર સુધી પહોંચવામાં સફળ થઈ છે તો એ વાત જરાય ખોટી નથી. ઘર ઘર સુધી મોદી સાહેબે સરકારની તમામ યોજના આપણા ઘર ઘર સુધી પહોંચે એ પ્રકારની વ્યવસ્થા સુનિશ્ચિત કરી છે. રાજ્ય સરકારે પણ એનું અમલીકરણ સરસ રીતે થાય એ પ્રકારની આખી વ્યવસ્થા આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં સુનિશ્ચિત કરી છે. જ્યારે પહેલા કેન્દ્ર પાસેથી આપણને કોઈ આશા નહોતી, કેન્દ્ર પાસેથી આપણે કોઈ અપેક્ષા ના રાખતા, આજે સમય એવો છે કે ઘર ઘર આપણી પાસે કેન્દ્રના સીધા લાભાર્થીઓ છે. જ્યાં સુધી માળખાકીય સુવિધાની વાત કરું તો હું માનું છું કે આખી ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી, આપકી બાર, આપકી બાર, આપકી બાર. ધન્યવાદ.
આપણે આપણા માનનીય પ્રધાનમંત્રીશ્રીનો બંને હાથ ઉપર કરી એમનું અભિવાદન કરીએ. ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે, અબકી બાર, અબકી બાર. ધન્યવાદ.
Subscribe now and press the bell icon. Never miss an update.